ઉદવાડા શાંતાબા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં વસંત પંચમી નિમિત્તે સરસ્વતી પૂજન કરી માતૃ પિતૃ દિવસની ઉજવણી કરી. બ્રહ્મકુમારી ઈશ્વરીય વિદ્યાલય ઉદવાડાથી મિનલ દીદી, મિત્તલ દીદી અને દીપ્તિ દીદી ઉપસ્થિત રહ્યા. ઉદવાડા શાંતાબા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં વસંત પંચમી નિમિત્તે સરસ્વતી પૂજન કરી માતૃ પિતૃ દિવસની ઉજવણી કરવામાં આવી. બાળકોમાં સરસ્વતીજીની જે વિદ્યા, જ્ઞાન અને ગૌરવનું પ્રતીક છે, એમને ફૂલ અર્પણ કરી, આરતી કરી આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. આ ઉત્સવ નિમિત્તે બ્રહ્મકુમારી ઈશ્વરીય વિદ્યાલય ઉદવાડાથી મિનલ દીદી, મિત્તલ દીદી અને દીપ્તિ દીદી આમંત્રિત હતા, જેમણે ખૂબ જ સરસ રીતે બાળકોને માતૃદેવો ભવ અને પિતૃદેવો ભવનું જ્ઞાન સમજાવી બાળકોને પોતાના માતા પિતા જે આ પ્રસંગે પધાર્યા હતા એમની આરતી અને પૂજન કરી આશીર્વાદ લીધા હતા. આ કાર્યક્રમમાં બાળકોએ માતા પિતા દ્વારા મળતા સંસ્કારોનું શ્રેષ્ઠ અને પૂર્ણ સ્વરૂપે સમજણ નાટક અને નૃત્ય દ્વારા પ્રસ્તુત કર્યું હતું. શાળાના ટ્રસ્ટી શ્રી કિશોરભાઈ ગાંધી, પ્રશાંતભાઈ ગાંધી, આચાર્ય આકાંક્ષા ગાંધી તથા શાળાના સ્ટાફે આ કાર્યક્રમમાં પધારેલા સૌ વાલીઓનો આભાર વ્યક્ત કર્યો કે જેઓ એમનો કિંમતી સમય ફાળવી બાળકોને પ્રોત્સાહિત કરી આશીર્વાદ આપ્યા હતા.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.